ઓલો વિડીયો બનાવે ને ચમ વાટમ ઠેકાણા હતા.
अभी मजा आएगा ना भिड़ो।
તારા જા વાટમ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ના થવાય વિડીયો બનાવ.
અલા જા પડા, તું વિડીયોમાં વચ્ચે આવે પડા, માન માન એકવાર માન
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હવે તમાર તારું મોઢું ક્યાં આમનું હતું?
માન ચારના વિડીયો બનાવી. હવે તમે અડધા થો ને હમણાં વિડીયો બનાવતો ને તમે ચમ
रुको जरा, सबर करो।
હવે રેખા એમને
આવા કરો છો?
સાઈડમાં બાકડા ઉભો રે એમ ના થાય.
એમ જ કરી ગઈ. એ આમ સાનું મનું યંતુ થાવ ને નકે ધીવ ખાઈશ.
કોના ખાઈ ઠીક?
તું જ ખાઈશ.
તું ઢીપ ખાઈ.
ઉપડો ને હવે દાદો ને અમને વિડીયો બનાવવા દો ને.
अभी मजा आएगा ना भिड़ो।
ચેટલા હે આપડા બેને મારશે ન કરે, આવડા આવડા મોઢા કરીને જાશું એને કરતા હાલ આપણે.
આમ નીકળ હાલ હવે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
अरे भाई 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 भाई, टेक्नोलॉजी।
લેતા જા, લેતા જા, લેતા જો.
टेक्नोलॉजी।
જા લેતા જા.
લાગતી 2 લાખ
તમને ખબર પડી તો જો તમે.
હા જા જા.
તાર મોઢામાં ઠેકાણો હે તને ના ના પડી અત્યારે જો વિડીયો ના બને.
सज्जन को क्या तकलीफ है भाई?
ઓ રેખા ઓકરી એમને ફેમસ ના થવાય.
આલખરમાં બે આવ્યો, અમે આલખર બે આવ્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
પાવર બાવર નહીં પાવર બાવર નહીં કર.
अभी मजा आएगा ना भिड़ो।
મારે માર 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 માર. જા તારા વાઈટલા નાખી દે, જા ઉપર આઈ.
આ તો તમે મને એકલો ભાઈ માર્યો ને તો તમે
આમ જાનું કઈ ને આમ આગળ બતાવે છે.
આને ભરે છે ઓ રેખા વાપરી આને ભરે છે તને
આ આલ્ફીન ઓલા આમે લગન તો પાડી જ દેવાના હો.
પાડી જ દેવાના હે.
ઈ બહુ ચૌદશ કરવાના, આલ્ફીન પાડી દેવાના હે પછી. લા શું થયું તને? હા હાલ કોણ હતા ઈ? કાલવાળા હતા? હા હાલ હાલ.
अभी मजा आएगा ना भिड़ो।
એ માર ભાઈબંધને ચમ માર્યો?
લા પણ ઈ લે અમે વિડીયો બનાવો, વચ્ચે આઈ જા ડાયરેક્ટ.
હા,
રે રે રે, એવું પાવર જ છે માર ભાઈબંધ હાકરું.
જા જા બોલાય તાર ભાઈબંધને.
એ હાલે એ એ હાલો, માર ભાઈબંધ બોલાવી.
જા
હાલે હાલે, માર
જા બોલાય તાર ભાઈબંધને.
આ બોલાઈને પાવર હે ને આપણે ઓલા પાર્ટનરને હા કરતા હોઈએ આપણે બુટલે કરીને. હવે હાલ ને બાંધવાનું થઈ ગયું હવે આપણે. અમને બેન કોઈ મારે
બાઈગન.
समझ रहे हो?
પાડવાના હે અમે.
समझ रहे हो आप?
હાલે બાંધવાનું થઈ ગયું હાલ.
મન તો કેવો માર્યો. હા
હાલે રાત તો પાડી દેવાના હો, વસોડી પાડવાના હાલ. હાલે હાલે, મોરો ના પડતો, મરી ગયા મરી જવી તો હો, મોરો ના પડતો આજ તો. આઈ જાઓ હાલો, હવે તમને ખબર પડે અમે આઈ ગયા.
આઈ જા ને રેખા.
કેટલી વીએ હોલ રહી તને
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આઈ જાય, આઈ જાય.
એ શું થયું? કેમ મારો? એલા કેમ છોડો? એલા શું થયું?
લઈને હેડ્યા.
એલા મારશો નહીં એલા.
અમાર ભાઈબંધને માર્યો તો આને એટલે આજ તો પાડી જ દેવાના.
અરે ઓલા એ
અમાર અંકુજી ઝપટે ઝપટે મારી નાખ્યું, આજ તો જીવતા જવા દીધા હે.
કોણ?
અમારી આમાં વિડીયો બનાવતા જ નહીં અને.
કેમ શું થયું? શું થયું?
મારા ભાઈબંધને માર્યો તીને.
રેખા
કેમ?
હે, વિડીયો બનાવતો મારા ભાઈબંધને ગમે કીધું હોય તો માર્યો આને.
ઉભા પૂછું. અરે મરી ગયો. શું થયું?
બાઈગન.
सज्जन को क्या तकलीफ है भाई?
Tecnologia, tecnologia, tecnologia.
શું થયું?
અમે રીલ બનાવતા મારા ભાઈબંધને પેલા કે રેખા ને બેખા નામ જીમ ફાવે એમ પાડતો હતો. એક જણો આવ્યો પેલા, તે પેલા અમે બાજ્યા, તમને ડાયરેક્ટ મારવા મળ્યા. તે સામે ચાર જણા આવ્યા અને ડાયરેક્ટ અમને આઈકન મારવા મળ્યા. તે પછી અમે મારા ભાઈબંધને આકરીને લાયા ને તો અમને તોય માર્યા.
કેમ એટલે શું થયું?
અમે રીલ બનાવતા તે મારા ભાઈબંધને કે રેખા ને બેખા ના, એમને અમને એવું કીધું તું.
તમે શું જોડે એમને શું જોડે? કેમ કે શું કીધું તમે?
ના, તે બાજ્યા અમે ભાઈ એટલે
એટલે સમાધાન કર્યું હવે.
સમાધાન.
આ ઉભા કરો, એટલે ઉભા કરો, એટલે ઉભા કરે ને ઉભા કરો.
પછી
અથવા એ આ લે, હવે સમાધાન કર્યું ઓલા.
સમાધાન તો આજે નહીં થાય, કાલે
सिस्टम पाड़ देंगे।
કેમ સમાધાન કરી નાખો ને?
અમારે
એમને અમને માર્યા, તમે મારવાના એમને.
ના, એ રીતે ચાલે કરે. સમાધાન કરી હવે,
ના ના ના,
સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
કરી નાખ.
અમારે ક્યાં કરે છે તમારી?
અમારે તમારી ગરજ
અને તમારે હજુ બાજુ હોય તો આવી જાઓ મેદાનમાં.
હાલા હારું જા દે ને પડાય, સમાધાન
આઈ હાલો.
સારું કરી નાખો સમાધાન.
કરી નાખવી હાલને.
ના, નહીં કરવું.
એટલે કરી નાખ, માની માની.
હારું હાલને માની જાને જવા દે ને, હવે સમાધાન કરી નાખવી.
સારું,
આમના જેવું ચિયો થાય.
હાલો કરી નાખો.
અમે ના પડે ને સમાધાન કરવા.
સમાધાન કરવું જ પડે અલા તમારે.
સમાધાન સમાધાન.
હવે અમારી આમાં વિડીયો
અમારી આમ વિડીયો ના બનાવતા પ્રેમથી કહી દેવું નકર આ આલ્ફિન તો જીવતા છોડ્યા હે, બાકી બીજી દાન જીવતા નહીં જો.
અમને નહીં ગમતું.
હા, નહીં બનાવે.
હારું હવે નહીં બનાવું.
હે.
આનું મોઢું
રેખાજી.
આ વિડીયો બનાવવા આવી જાય. હવે બનાવતું નહીં અમારો વિડીયો.
સારું, નહીં બધા જાઓ.
બોલે ટાઉન માત કી
શેર, લાઈક અને ઘંટી દબાવવાનું ના ભૂલતા.